નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24 જાન્યુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે પણ કપાસની બજારમાં સામાન્ય સુધારા વધારા સાથે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. એવરેજ માનવા જઈએ તો 1500થી લઈને 1600 સુધી એવરેજ બજાર જોવા મળી રહી છે, જ્યારે અમુક માર્કેટ યાર્ડમાં 1600થી લઈને 1680 રૂપિયા સુધી બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. સામાન્ય સુધારો હજુ પણ જોવા મળશે, પરંતુ 20થી 25 રૂપિયા સુધીનો. બાકી આ મુજબની બજાર ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા 1400થી 1576 રૂપિયા, મોરબી 1400થી 1662 રૂપિયા, ધ્રાંગધ્રા 1090થી 1537 રૂપિયા, વિરમગામ 1217થી 1606 રૂપિયા, રાજકોટ 1460થી 1610 રૂપિયા, જામજોધપુર 1300થી 1605 રૂપિયા, જેતપુર 1347થી 1606 રૂપિયા, ધારી 1025થી 1551 રૂપિયા, આંબલિયાસણ 1410થી 1486 રૂપિયા, સિદ્ધપુર 1350થી 1666 રૂપિયા, હળવદ 1300થી 1635 રૂપિયા, બોટાદ 1350થી 1615 રૂપિયા, વિસનગર 1200થી 1634 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1605 રૂપિયા, અમરેલી 830થી 1635 રૂપિયા, બહુચરાજી 1300થી 1370 રૂપિયા, હરસોલ 1380થી 1570 રૂપિયા, કડી 1350થી 1631 રૂપિયા, ચાણસ્મા 1389થી 1595 રૂપિયા, હારીજ 1300થી 1500 રૂપિયા, પાટણ 1350થી 1620 રૂપિયા, હિંમતનગર 1496થી 1611 રૂપિયા, વાંકાનેર 1350થી 1561 રૂપિયા, જસદણ 1300થી 1612 રૂપિયા, ચોટાણા 1351થી 1390 રૂપિયા, વડાલી 1425થી 1645 રૂપિયા, બાબરા 1440થી 1645 રૂપિયા, ઉનાવા 1300થી 1640 રૂપિયા, વિજાપુર 1350થી 1658 રૂપિયા, ગોઝારિયા 1260થી 1592 રૂપિયા, કુકરવાડા 1310થી 1630 રૂપિયા, ગોંડલ 1251થી 1616 રૂપિયા, અંજાર 1450થી 1588 રૂપિયા, થરા 1050થી 1590 રૂપિયા, શિહોરી 1250થી 1541 રૂપિયા, મહુવા 1265થી 1535 રૂપિયા, જામનગર 1100થી 1580 રૂપિયા, કાલાવડ 1100થી 1575 રૂપિયા, માણસા 1300થી 1618 રૂપિયા, દિયોદર 1300થી 1360 રૂપિયા, તળાજા 1300થી 1580 રૂપિયા, ભાવનગર 1231થી 1575 રૂપિયા અને ટીટોઈ 1350થી 1560 રૂપિયા.